રાજકોટ જિલ્લાના ધોરાજીના વોર્ડ નંબર નવ અને મંડાણવાડી વિસ્તારમાં ઘણા વર્ષોથી પીવાના પાણી દૂષિત આવતા સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો. રાજકોટ જિલ્લાના ધોરાજી નગરપાલિકા તંત્ર કુંભકર્ણની નિંદ્રામાં છે. ધોરાજી નગરપાલિકા તંત્ર દ્વારા ધોરાજીના ઘણા વિસ્તારોમાં વર્ષોથી પીવા અને વિતરણ અને દૂષિત પાણીની સમસ્યાઓથી ધોરાજીના ઘણા વિસ્તારોમાં ફરિયાદ જોવા મળી છે. નગરપાલિકા તંત્રની અનેક ફરિયાદો જોવા મળી છે, પણ કોઈ નિરાકરણ આવતું નથી. ત્યારે વાત કરીએ ધોરાજીના વોર્ડ નંબર નવ અને મંડાણવાડી શેરીમાં ઘણા વર્ષોથી દૂષિત પાણી વિતરણ થઈ રહ્યું છે અને મન ફાવે અને ધનધડા પાણી વિતરણ કરે છે. પીવાલાયક પાણી આવતું અને આવા ઉનાળામાં પીવા માટે બહારથી રૂપિયા આપીને પાણી મંગાવવાનો વારો આવી રહ્યો છે. નગરપાલિકા તંત્રને અનેક વખત રજૂઆત કરાઈ પણ કોઈ નિરાકરણ આવ્યું નથી. તેથી સ્થાનિક મહિલાઓમાં રોષ જોવા મળ્યો અને ધોરાજીના વોર્ડ નંબર નવ વિસ્તાર અને મંડાણવાડી શેરીમાં તો મહિલાઓએ એવી ફરિયાદ પણ કરી છે કે ઘણા વર્ષો વીતી ગયા પણ શુદ્ધ પીવાના લાયક પાણી વિતરણ જ નથી થયું, જેને લઈને મહિલાઓમાં રોષ વ્યાપી ગયો.
મારું નામ જિજ્ઞાસાબેન ઉંધાડ.
બેન, કેટલા સમયથી આ દૂષિત પાણી આવે, કેવું પાણી આવે છે?
શરબત પાણી આવે સાહેબ, ત્રીસ વર્ષ થયા.
હાજી, જોઈ લ્યો તમે.
આ રહ્યું, જોઈ લ્યો તમે પાણી. આજ સારું આવે, કાલ સારું આવે એમ કઈ પાણી મેળતેડ વગરનું પાણી આવે, કાંઈ
રાતે બે વાગે.
ટાઈમ જ નહીં.
ટાઈમ જ નહીં. રાતે બે વાગે, ત્રણ વાગે, કાંઈ નક્કી જ નહીં પાણી. કાંઈ મોટર વગર તો પાણી જ નથી આવતું.
મોટર વગર તો આવે જ નહીં.
એ કે પાણીના વાલ નાખ દેવું, વાલ નાખ દેવું, તોય કોઈ વાલ ન નાખ્યા.
ડોરું પાણી બાળકોને પેટમાં દુખે.
કે ડોરું પાણી જ આવે છે.
કેટલા સમયથી આવે છે?
આ ત્રીસ વર્ષથી આવે છે ડોરું પાણી.
નગરપાલિકા રજૂઆત કરી હતી?
હા, કેટલે હા હા કે અમે નગરપાલિકાએ જઈ આવ્યા આખું શેરી, તોય નથી આવતું તાજું પાણી.
શું કીધું એ લોકોએ?
લોલીપોપની ગોળી ખવડાવી દે.
હા.
મારું નામ સરલાબેન કણસાગરા. અમે ધોરાજી વિસ્તારમાંથી વોર્ડ નંબર નવમાંથી હું બોલું છું. અને અમારે પાણી પાણીના પ્રશ્ન વિશે કહેવાનું થાય છે કે પાણી અમારે સાતમે દિવસે પાણી આવે છે અને અવારનવાર ડોરું પાણી આવે. ક્યારેય પીવા લાયક તો પાણી આવ્યું જ નથી અને આવશે નહીં, અમને નથી લાગતું. અમારી તો આ જિંદગી વહી ગઈ, પણ હવે વાહેલી પેઢીનો તો વિચાર કરીએ કે બાળકોને આવું પાણી પીવા લાયક હોય તો દેવું કઈ રીતે? અને રોગચાળો એટલો થાય છે કે દવાખાને જાય તોય પણ એને ઝાડા અને કોલેરાનું કહી દે છે. અને ઝાડા ઉલટીનો પ્રોબ્લેમ અવારનવાર પેટમાં દુખે પેટમાં દુખે બાળકો બોલે છે. તો પાણીના હિસાબે બાળકોને અમારે ક્યાંય બોટલો અમારે મગાવવી પડે છે અને ફિલ્ટરનું પાણી અને રાખીએ તો અવારનવાર એના ઓલા બાઉલ સાફ કરવા પડે છે
તમારે કેટલા સમયથી આવે છે?
અવારનવાર. આ આ એમ માનો ને, હું મારા લગ્ન તો ચોરાસીની સાલમાં થયા, મને ક્યારે એવું લાગ્યું જ નથી કે હું પાણી ચોખ્ખું પીઉં છું. અને શરબતનું પાણી હોય કે લીંબુ શરબત જેવું કે ડોરું પાણી જ આવે છે, ક્યારે એવું નથી. ચોરાસીની સાલ ચાલીસ વર્ષથી આ પાણી આવે છે.
Bureau report, S nine news, Dhoraji. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.